Dhoran 8 swadhyaypothi ભાગ 1. વિષય વિજ્ઞાન, ચાલો યાદ કરીએ. પાના નંબર 80 પરનો મહાવરો જોઈએ. પ્રશ્ન 1, તમારા ઘરમાં કે ગામમાં પાણીનો સંગ્રહ કઈ કઈ રીતે કરવામાં આવે છે? શા માટે? અમારા ગામમાં પાણીનો સંગ્રહ કરવા ચેકડેમ બનાવ્યા છે. જો તમારા ગામમાં તળાવ હોય તો તમે તળાવ લખી શકો, નદી હોય તો નદીના બંધ બનાવ્યા છે એવું પણ લખી શકો. તમારી રીતે તમે જવાબ લખી શકો. અને તમારા ઘરમાં, તો અમારા ઘરમાં પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવ્યો છે. બીજો પ્રશ્ન, શું દરેક જંગલમાં એક જ પ્રકારના વૃક્ષો જોવા મળે છે? શા માટે? આપણે જાણીએ છીએ દરેક જંગલમાં એક પ્રકારના વૃક્ષો ક્યારેય હોતા નથી. કેવું વાતાવરણ છે, પાણીનું પ્રમાણ કેવું છે, વરસાદ કેવો આવે છે, તેના ઉપર વિવિધ વનસ્પતિઓની વૃદ્ધિ નક્કી હોય છે. અમુક પ્રકારના વાતાવરણમાં અમુક પ્રકારની જ વનસ્પતિ ઉગી શકે છે. તેથી આપણે કહી શકીએ ના, દરેક જંગલમાં એક જ પ્રકારના વૃક્ષો જોવા મળતા નથી, કારણ કે પર્યાવરણીય પરિસ્થિતિ મુજબ વૃક્ષો વિકાસ પામે છે. પ્રશ્ન 3, નીચે આપેલા ચિત્રનું અવલોકન કરો અને કયો પર્યાવરણીય ફેરફાર થતો જોવા મળ્યો છે તે લખી તેના પરિણામો પણ લખો. ચિત્ર આપણે જોઈએ તો વૃક્ષો છે, જંગલો છે, તેના કારણે કોઈ પણ વાહનમાંથી નીકળતા ધુમાડામાંથી જે કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ કે કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ હોય તે નિયંત્રિત થઈ શકે છે, કારણ કે વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે. પરંતુ જો વૃક્ષોનો નાશ થઈ જાય તો કેવી હાલત થાય તે અહીં આપણને દર્શાવેલું છે. વૃક્ષો કપાઈ જાય, તેની જગ્યાએ મોટા મોટા કારખાનાઓ, ફેક્ટરીઓ મુકાઈ જાય તો તેનો ધુમાડો, વાહનોનો ધુમાડો અતિશય પ્રદૂષણ ફેલાવે છે. ઓક્સિજનનું પ્રમાણ ઘટી જશે અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જશે, અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધશે તેના કારણે શું થશે? પૃથ્વીનું તાપમાન વધી જશે. ચાલો લખીએ.
ચિત્ર પરથી કહી શકાય કે જંગલોનો નાશ થવાથી વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જાય છે, જેના પરિણામે પૃથ્વીનું તાપમાન વધે છે અને જંગલના પ્રાણીઓનું રહેઠાણ છીનવાઈ જાય છે. તો સિંહ જેવા પ્રાણીઓ ક્યાં આવી જાય? આપણા શહેરમાં ને ગામડામાં. અત્યારે બને જ છે ને એવું બધું. આગળનો પ્રશ્ન જોઈએ. જંગલોનું મહત્ત્વ લખો. જંગલો વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. જંગલો આપણને લાકડું, મધ, ઔષધિઓ આપે છે. જંગલો જમીનનું ધોવાણ અટકાવે છે. જંગલો ઓક્સિજનનું પ્રમાણ જાળવી રાખે છે. પાંચમો પ્રશ્ન, માટીનું ધોવાણ થતું અટકાવવા શું શું કરી શકાય? સૌથી સરળ ઉપાય, વધુ વૃક્ષો વાવવા જોઈએ. એટલે વધુ વૃક્ષો વાવવા જોઈએ, જંગલો કપાતા અટકાવવા જોઈએ. જ્યાં આપણું ખેતર છે, પાક વાવ્યો છે, તો ખેતર ફરતે પાળા બાંધવા જોઈએ, જેથી માટીનું ધોવાણ થાય નહીં. પ્રશ્ન 6, જાહેર સ્થળો જેવા કે શાળા, પંચાયત, પોસ્ટ ઓફિસ, બગીચા પર સ્વચ્છતા જાળવવા તમે શું કરશો? જ્યાં ત્યાં કચરો ફેંકીશું નહીં, કચરાપેટીનો ઉપયોગ કરશું. કોઈએ બહાર કચરો નાખ્યો હશે તો આપણે કચરાપેટીમાં નાખી દઈશું, બીજાને સમજાવશું કે કચરો કચરાપેટીમાં નાખો. ચાલો જોઈએ ટૂંકમાં કેવી રીતે લખી શકીએ. કચરાના યોગ્ય નિકાલ માટે કચરાપેટીનો ઉપયોગ કરીશું, જ્યાં ત્યાં કચરો ફેંકીશું નહીં. પ્રશ્ન 7, નીચે આપેલા ચિત્રમાં શું જોવા મળે છે? આ સ્થિતિમાંથી બચવા શું કરી શકાય? તમે અહીં જોઈ શકો છો, પૂર આવી ગયેલું છે અને તેનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? પૂર શેના કારણે આવે? જમીનનું ધોવાણ થવાના કારણે. એટલે કે વૃક્ષો છે એ ખૂબ મહત્ત્વના છે એ આપણને ખબર છે. ટૂંકમાં આપણે શું લખી શકીએ તે જોઈએ. ચિત્ર પૂરની સ્થિતિ દર્શાવે છે. તો ઉપાય શું છે? જંગલોનો નાશ થતો અટકાવવો જોઈએ. વધુને વધુ વૃક્ષો વાવવા જોઈએ. આપણે જાણીએ છીએ કે વૃક્ષો છે એ જમીનનું ધોવાણ અટકાવે છે, મૂળ છે એ માટીને જકડી રાખે છે, જમીનનું ધોવાણ થવા દેતા નથી અને પાણી છે એ જમીનમાં ઉતરી જવું મહત્ત્વનું છે. પણ પાણી જો જમીનમાં ન ઉતરે તો આવી પૂરની સ્થિતિ આવી જાય છે. તેથી વધારે ને વધારે વૃક્ષો આપણે વાવવા જોઈએ. આઠમો પ્રશ્ન, વિવિધ પ્રકારના બળતણનો વપરાશ ઓછો કરવા તમે કયા કયા ઉપાયો કરી શકો? અત્યારે આપણે ભરપૂર બળતણનો ઉપયોગ કરીએ છીએ. કેરોસીન, પેટ્રોલ, ડીઝલ, ગેસ ઘણું બધું આપણે વાપરીએ છીએ, પણ આપણે ઓછું બળતણ વપરાય અને વધારે આપણે કામ કરી શકીએ એના માટે આપણે શું શું કરીએ તે લખવાનું છે. રસોઈ માટે લાકડાની જગ્યાએ રાંધણ ગેસ વાપરીશું. ચૂલામાં આપણે રસોઈ કરીએ, કેટલું બધું લાકડું વપરાઈ જાય, તો ચૂલામાં રસોઈ કરવાને બદલે, લાકડાની મદદથી રસોઈ કરવાના બદલે આપણે એલપીજીનો ઉપયોગ કરીશું. પેટ્રોલ ડીઝલની જગ્યાએ સીએનજીનો ઉપયોગ વધારી શકીએ અને અત્યારે તો ઇલેક્ટ્રિક કાર, ઇલેક્ટ્રિક વાહન, ઇલેક્ટ્રિક બાઇક બધું મળે છે, તો આપણે બને એટલો પેટ્રોલ ડીઝલનો ઉપયોગ થાય એવા વાહનોની બદલે આપણે સીએનજીવાળા વાહનનો ઉપયોગ કરી શકીએ અને ઇલેક્ટ્રિક વાહનનો પણ ઉપયોગ કરી શકીએ. પ્રશ્ન 9. આકૃતિમાં ચિત્રકાર નામ નિર્દેશન અને તીર આપવાનું ભૂલી ગયા છે, બહુ કરી. નીચે આપેલા શબ્દો દ્વારા નામ નિર્દેશન કરો. એક આકૃતિ આપણને આપેલી છે, તેમાં આપણે અલગ અલગ નામ નિર્દેશન કરવાનું છે. વાદળા, બરાબર, વરસાદ, પછી છે વાતાવરણ, અહીં વાતાવરણ લખેલું છે, પછી કાર્બન ડાયોક્સાઇડ તો ચિત્રકારે લખેલું જ છે, ઓક્સિજન એ ચિત્રકારે લખેલું છે, વનસ્પતિ બતાવી છે, આ પ્રાણી છે, આ જમીન બતાવેલી છે, આ મૂળ છે અને આ છે એ જળ સપાટી છે. આવી રીતે આપણે ચિત્રમાં નામ નિર્દેશન કરી શકીએ. પ્રશ્ન 10. નીચે આપેલામાંથી કઈ જંગલની પેદાશ નથી? ગુંદર, લાકડું, મીણ આ બધું જંગલમાંથી મળે છે. કેરોસીન જંગલની પેદાશ નથી, તેથી જવાબ આવશે કેરોસીન. 11મો પ્રશ્ન, નીચે આપેલામાંથી કયું વિધાન સાચું નથી? જોઈએ. જંગલો જમીન ધોવાણની પ્રક્રિયાને અટકાવે છે, સાચી વાત છે. જંગલો વાતાવરણ અને જળચક્ર પર અસર કરે છે, એ પણ સાચું છે. જમીન જંગલોની વૃદ્ધિ અને પુનઃસર્જન માટે મદદ કરે છે, એ પણ સાચું છે. તો સાચું કયું નથી? વનસ્પતિ અને પ્રાણીઓ જંગલમાં એકબીજા ઉપર આધારિત નથી, ખોટી વાત છે, આધારિત છે જ તે. તેથી વિકલ્પ આવશે 2.